આગળના વિડીયોમાં જોયું કે નાથો પોતાની ફૂઈની ભેંસું શોધવા છેક જામનગર સુધી જાય છે અને ખાલી હાથે પાછો ફરે છે. વળતા રાણપરડાની 100 ભેંસોનું ખાડું વાળી લાવે છે અને જામની ફોજ સાથે એકલા હાથે ધીંગાણું કરી બહારવટે ચડે છે. હવે આગળ. બેટા માલદે, આ લે આ ગોધલાની રાસ અને તારી માની લાજ તારા હાથમાં સુપેન જાચ. મારી વાટ જોજો માં, મારે તો જામને માપી જોવો છે, એટલે હવે રામ રામ છે. અને મોઢવાડિયા ભાઈઓ, આખા બરડાના મેરુને કહી દેજો કે મને પોલે પાણે રોજ રોજના ભાત પોગાડે. અને હું એટલે કેટલા માણસ ખબર છે ને? 200 મકરાણીને એક હું, એમ 200 ને એકના ભાત દીમાં 3 ટાણા પોગાડજો, નીકળ મેરના માથાનું ખડું કરીશ. એમ 200 મકરાણીને 30-30 કોરીને પગારે રાખી લઈને બારવટાના નેજા સાથે નાથો બરડા ડુંગર ઉપર ચડી ગયો અને પોલે પાણે પોતાની ટચલી આંગળીના લોહીથી ત્રિશૂળ તાણીને વાસ્તુ લીધું. પોલો પાણો નામની એક ગુફા છે. જાણે બારવટિયાને ઓથ લેવા માટે જ પ્રભુએ સગે હાથે બાંધેલી હોય એવી એ જગ્યા બરડા ડુંગરમાં આવેલી છે. રાણાવાવ ગામને સીમાડેથી ઉપડેલો આ બરડો હાલતો હાલતો ધરતી માતાના બરડાની કરોડ સરખો અને કોઈ કોઈ વાર પરોળીએ તો જાણે સોળ તાણીને સૂતેલા ઘોર મહાકાળ સરખો દેખાવ ધારણ કરતો પોતાની મહાકાયા લંબાવીને પોરબંદર અને નગર બંને રાજની હદમાં પડ્યો છે. પ્રેમ અને સુરાતનની અલૌકિક વાતો હજુ પણ આપને કહી રહેલો આભપરો ડુંગર પણ ત્યાં જ ઊભો છે. ઘુમલીના દેવતાઈ ખંડેરો પણ હજી ત્યાં પડ્યા પાથરિયા દેખાય છે. હલામણની સોનના આંસુડા ત્યાં જ છંટાણા છે. સોન કંસારી નામની વીર રાખાયસ બાબરિયાની અખંડ કુમારી રાણીને જેઠવા રાજાના કામાગ્નિમાંથી ઉગારવા માટે કતલ થઈ જઈને 1.25 શેર જનોઈના તાકડા ઉતારી દેનાર થાનકી બ્રાહ્મણો પણ પૂર્વે ત્યાં જ પોઢ્યા છે. પ્રથમ તો એ આખોય દેવતાઈ પહાડ જેઠવાને આંગણે હતો, પણ કહેવાય છે કે ડુંગરમાં કોઈક ગોરાના ખૂન થયા અને જેઠવા રાજાને માથે ગોરી સરકારનું દબાણ આવ્યું. જેઠવા રાજાએ ઢીલા પોચા કારભારી સલાહને વશ થઈ જવાબ દીધો કે જ્યાં ખૂન થયા તે સીમાડો મારો નહીં, નગરનો. નગરનો જામ છાતીવાળો હતો. એણે જોખમ માથે લઈને કબૂલી લીધું કે હા હા, એ ડુંગર મારો છે. ત્યારથી બરડાનો અમૂલક ભાગ નગરને ઘેર ગયો. પોરબંદરના હાથમાં નાનકડી પાંખ રહી. એ પાંખ ઉપર થોડા થોડા ઝાડવાની ઘટા વચ્ચે બહુ ઊંચેરો નહીં કે બહુ નીચેરો પણ નહીં એમ પોલો પાણો આવેલ છે. 32 ફૂટનું ને લાંબુ ને 16 ફૂટનું પહોળું એ પોલાણ છે. બેઠકથી 3.5 ફૂટ ઉપર છજાવાળી જબરદસ્ત શિલા છે, પણ નાથા બારવટિયાની ઘોડીને ઊભી રાખવા માટે વચ્ચોવચ્ચ એ છજાની શિલા થોડાક ભાગમાં કોરી કાઢી છે. છાપરાની શિલા ઉપર બરાબર ઓથ લઈને માણસ બેસી શકે એવી ચાળિકાની બેઠક છે. એ બેઠકમાં આખો દિવસ અકેક આદમી ચોકી કરતો અને અંદર પોલાણમાં નાથા ભાભાનો દાયરો મળતો. પડખે ઘોડાને પાણી પાવાની તલાવડી પણ અત્યારે નાથા તલાવડી નામે ઓળખાય છે.
ત્યાર પછીના વાઘેર બહારવટિયા જ્યાં રહીને દાંડિયારાસ લેતા તે માણેકચોક નામની જગ્યા પણ આ પોલાપાણાથી ઝાઝી દૂર નથી. પોલાપાણાને ડોકામરડો પણ કહે છે. દુશ્મનની મોટી ફોજોની પણ કારી ન ફાવે એવી આ વંકી જગ્યાનો ઓથ લઈને નાથો મેર જામના બારાડી પરગણાનાં ગામડાં ભાંગવા માંડ્યો. ગુંદુ ભાંગ્યું, આસિયાવદર ભાંગ્યું અને જામશાહી કોરીઓના ખણખણાટથી પોલો પાણો રણકારા દેવા લાગ્યો. પછી તો રાવણહથ્થાના તાર ઉપર નાથાના રાસડા ચડી ગયા. આસપાસના મેરોના ગામનો જબ્બર વસીલો નાથાના સાથમાં હતો અને રૂડાં રૂડાં રૂપવાળી મેરાણીઓ ઓઢણાને ચારે છેડે મોકળા મેલી ઝૂલીઓથી શોભતી હાથણીઓ જેવી રાત પડતાં પોતાની પાતળી જીભે ગામડે ગામડે નાથા ભગતના વીરત્વના રાસડા લેવા લાગી. તેમ તેમ નાથાની નસોમાંથી સુરાતન છલકાઈ જવા લાગ્યું અને સોરઠમાંથી અમરેલી સુધી નાથા મેરનું નામ ગાજતું થયું. બહારવટિયો હતો છતાં ભગત નામની એની છાપ ભૂંસાઈ નહોતી. એક દિવસને આથમતે પહોરે ચાડિકાની નજર ચૂકવીને પાછળની કેડીઓમાંથી એક ઘોડેસવાર ચડી આવ્યો અને ઠેઠ પોલે પાણે પહોંચ્યો. રાંગમાં રૂમઝૂમતી ઘોડી છે. હાથમાં ભાલો, કેડે તરવાર, ખંભે ઢાલ, મોંએ દાઢી મૂછના ભરાવ અને કરડી આંખો છે. આવીને આખો દાયરો બેઠો હતો તેને ઘોડી પર બેઠા બેઠા કહ્યું કે એ બા રામ રામ. 100 જણાએ સામા કહ્યું રામ રામ. પોલો પાણો પણ પડઘો દઈને બોલ્યો કે રામ. આમાં નાથા ભગત કોણ? ન ઓળખ્યો આપા? તે રામ રામ કર્યાને? એ તો અજાણમાં સૌની હારે રામ રામ કર્યા. સાવજ જેવું ગળું ગુંજી ઉઠ્યું કે હું નાથો. હું લે ભા, હવે કર ફરીવાર રામ રામ ને ઉતર હેઠો. ના ના, હવે તો પ્રથમ વેણ દે ત્યાર પછી જ ઉતરાય એમ છે. અરે ભલા આદમી, ચડીએ ઘોડે કાંઈ વેણ લેવાતા હશે? કાંઈ વાત કાંઈ વગત. વાત ને વગત બધુંય પછી. કાં તો નાથો ભગત કોલ આપે ને કાં રજા આપે. રજા તો ભાઈ હેતુમિત્રનેય નથી મળતી કે શત્રુનેય નથી મળતી. બેય એકવાર પોલે પાણે આવ્યા પછી ઠાલે હાથે પાછા વળતા નથી. આ લે જા, વચન છે. ચાર પલ્લા ઝાટકી ભગત ઊભા થયા. અસવારનો હાથ ઝાલી એણે તાળી દીધી. ઘોર અવાજે પોલાપાણાએ પણ જાણે એ કોલના સાક્ષી પૂરી. બાવડું ઝાલીને અસવારને હેઠો ઉતાર્યો. બેય જણા ભેટ્યા ને પછી નાથાએ પૂછ્યું કે તું કોણ? હું ચાંપરાજવાળો, ચરખાનો. અરે, તું પોતે જ ચાંપરાજવાળો? ઘોડાને પાખર ઘૂઘરા, સાવ સોનેરી સાજ, લાલ કસુંબલ લુગડે, ચરખાનો ચાંપરાજ. ઈ પોતે જ તું? ગાયકવાડનો કાળ તું? આવ ભા આવ. પોલો પાણો આજ પોરસથી અડધી તસુ ફૂલશે.
ભાઈ ચાંપરાજ, બોલ તારે શું કહેવું છે? અહીં સુધી સીધ આંટો ખાધો. નાથા ભગત, અમરેલી ભાંગ્યાના કોડ પૂરા થયા નથી, એ પૂરા કરનાર તો તું એક જ દેખાશ, માટે તુને તેડવા આવ્યો છું. હાલ હમણાં જ નીકળીએ. એમાં શું, મલકમાં મિત્ર મિત્રની મોજું રહી જવાની છે. આ કાયાને તો ક્યાં અમરપટો લખી દીધો છે. હાલ, પણ બે દી આ પહાડની બાદશાહી તો માણી લે ચાંપરાજવાળા. બરડાના ઠાઠ વરે તું કેદું જોવા આવીશ. ચાંપરાજવાળાને થોડા દિવસ રોક્યો, હિલોળા કરાવ્યા. પછી બંને જણા અમરેલી ઉપર ચડ્યા. અમરેલી ભાંગ્યું. ભાંગીને આ ચાંપરાજની સાથે નાથાએ સોરઠી ગીરની સાહેબી દીઠી. પછી પોલેપાણે આવ્યો. ભગત, માધવપુર ઉપર હાથ મારવા જેવું છે હો. આવું તરતું ગામ બીજું નહીં મળે. પણ ઈ ગામ તો પોરનું. પોરનો રાણો તો આપણો માથાનો મુગટ. એના ગામ માથે જાવું એ તો બેઠાની ડાળ ભાંગ્યા જેવું કહેવાય. એમ વાતો કરતો બારવટીયો નાથો પોરબંદર તાબાના મેરિયા ગામમાં આંટો દેવા જાય છે. માધવપુરની રસાળી સીમમાં ઊંટ ઓરાઈ જાય એવી જુવાર ઊભી છે. રસ્તે આવતા કેળાને કાંઠેથી જુવારના જૂથની ઓથે નાથાએ હાકલા પડકારા સાંભળ્યા. કોઈ અમલદારની દમદમાટીનો અવાજ લાગતાં જ નાથાએ લગામ ખેંચીને ઘોડી રોકી. એક ખેડૂત શેઢે વાછડા ચારતો હતો. એને પૂછ્યું કે એલા, આમ ફાટતે મોઢે ઈ કોણ બોલે છે? અમારો કાળ બોલે છે ભાઈ, કરપારામ મહેતા. શું કરે છે? બીજું શું કરે? જુલમ. હજી આ જાર ઊભી છે ત્યાં જ એ અમારી પાસેથી વસૂલાત કઢાવશે. વેપારીને અમારે પાણીને મૂલે માલ માંડી દેવા પડશે. રાણાના રાજમાં તો હવે ગળાફાંસો ખાવાના દી આવ્યા છે ભાઈ. જઈને જરા જો, એને કાનમાં કહી દે ભાઈ કે નાથા મોઢવાડીએ ચેતવણી મોકલી છે, ભલો થઈને ખેડૂતો સંતાપવા રહેવા દે. કહીએ બાપ, નાથાના નામનો તો શું, એને ભગવાનનોય ભો નથી. નાથાને તો પકડવાના પડકારા કરે છે. ઈ છે તારતા આપણે એને મળીએ. બહારવાટિયાએ ઘોડી ચડાવી. જુવાર વીંધીને સામી બાજુ નીકળ્યો. ત્યાં મૂછના આંકડા ચડાવીને મોંમાંથી બબ્બે કટકા ગાળો કાઢતો મહેતા કૃપારામ ઢોલિયો ઢાળીને બેઠો છે. બાજરાનો પોંક પાડી રહ્યો છે. ઊના ઊના પોંકને ખાંડમાં ભેળવીને ખાતો ખાતો કૃપારામ ગલેફા હલાવે છે. નાથાએ છેટેથી કૃપારામને હાકલ દીધી, એ પોતડીદાસ, ઊભો થા, માટી થઈ જા, આ લે તરવાર. કોણ છે તું? કૃપારામ ઢીલો થઈ ગયો. હું નાથો, તું જેની વાટ જોતો તો ઈ. ખેડૂના લોહી ઘણા દી પીધા, માટી થા હવે. આટલું કહી નાથાએ કૃપારામને પકડ્યો. માણસોને હુકમ કર્યો કે દોડો ઝટ ચમારવાડેથી કોઈ ઢોરનું આડું ચામડું લઈ આવો. ચામડું આવ્યું. હવે એ આડા ચામડાના ઢીંઢામાં આને જીવતો ને જીવતો સીવી લ્યો. સીવી લઈને મહેતાને જીવતો ગુંગળાવી મારી નાખ્યો. આવું મોત સાંભળી ને મહાલે મહાલના મહેતાઓની શરીરે થરથરાટી વછૂટી ગઈ. ખેડૂતોના સંતાપ આપોઆપ ઓછા થઈ ગયા. વહીવટદારોને તો નાથો સ્વપ્નમાં આવવા લાગ્યો. દોસ્તો, આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો આ વિડીયોનો આગળનો ભાગ જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.